મેગા જોબ ફેર રોજગાર ભરતી મેળો. ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટી, નડિયાદ ખાતે જિલ્લા કક્ષાનો ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર શિબિરનું આયોજન. 20 નોકરીદાતાઓ દ્વારા 464 રોજગાર વાંચ્છુ યુવાઓની નોકરી માટે પ્રાથમિક પસંદગી કરવામાં આવી. જિલ્લા રોજગાર કચેરી દ્વારા ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટી સેમિનાર હોલ, નડિયાદ ખાતે જિલ્લા કક્ષાનો ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 20 નોકરીદાતાઓ, રોજગાર વાંચ્છુ ઉમેદવારોને ઇન્ટરવ્યૂ કરી કુલ 464 યુવાઓની નોકરી માટે પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી તથા ઉપસ્થિત મહાનુભાવ દ્વારા આ યુવાઓને રોજગાર એનાયત પત્રો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ અવસરે નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે સક્ષમ અને સમર્થ યુવાનો તૈયાર કરવાનો હેતુથી કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ કૌશલ્ય વર્ધન કરતા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ અનુબંધન પોર્ટલ ઉપર આજે ખેડા જિલ્લામાં 15,112 જેટલા રોજગાર વાંચ્છુ અને 1518 જેટલા નોકરીદાતાઓની નોંધણી કરવામાં આવી છે. વર્ષ 2024-25માં 194 નોકરીદાતાઓ દ્વારા 2218 જેટલા યુવાન યુવતીઓને નોકરી આપી આત્મનિર્ભર બનાવ્યા છે. ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા કક્ષાએ 24 જેટલી સ્વરોજગાર શિબિરના સફળ આયોજન દ્વારા યુવાનોને રોજગારલક્ષી કાર્યક્રમો અને યોજનાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા છે. સાથે જ યુવાનોને રહેવા જમવાની સગવડ અને રૂપિયા 3000 સ્ટાઇપેન્ડ સાથે પૂર્વ સંરક્ષણ દળની નિઃશુલ્ક તાલીમ આપવામાં આવે છે, જેનો ગત વર્ષ 30 જેટલા યુવાનોએ લાભ લઈ લશ્કરી ક્ષેત્રે સેવા આપવા કટિબદ્ધ બન્યા છે. વધુમાં ધારાસભ્યશ્રીએ યુવાનોને પ્રધાનમંત્રી શ્રી ઇન્ટર્નશીપ યોજના, મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના, સ્ટુડન્ટ લોન, આઈટીઆઈ વિવિધ કોર્સથી માહિતગાર બની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત એટ 2047 વિઝનને સાકાર કરવા અત્યારથી આત્મનિર્ભર બનવાની દિશામાં આગળ વધવા અપીલ કરી હતી. ઉપરાંત વિશેષ કરી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ સુધી અભ્યાસ મેળવવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત ઉમેદવારોએ પણ પોતાને મળેલ જોબ માટે આનંદ વ્યક્ત કર્યો. નડિયાદની મિલોનીબેન ભટ્ટને જુનિયર ક્લાર્ક કરાર આધારિત અને મિહિર સોલંકીને કેમિસ્ટની જોબ મળેલ છે. તેઓએ અન્ય યુવાનોને પણ રોજગાર ભરતી મેળાનો લાભ લેવાની અપીલ કરી હતી. રોજગાર અધિકારી શ્રી મીનાક્ષીબેન ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન કરી ઉપસ્થિત સૌને રોજગાર મેળામાં આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી પંકજ દેસાઈ, મનપા કમિશનર શ્રી જીએચ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, અગ્રણી શ્રી નયનાબેન પટેલ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર જનરલ મેનેજર શ્રી સાજેદા સવાસરા, રોજગાર અધિકારી શ્રી મીનાક્ષીબેન ચૌહાણ, training and placement officer Shri doctor S S Khandelwal, nodal ITI principal, નોકરીદાતાઓ અને 591 જેટલા રોજગાર વાંચ્છુ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા.